જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, પ્રમુખ, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ. આજરોજ અમે આપણા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, હું તથા ભનુભાઈ ચૌહાણ, મુકેશભાઈ ચૌહાણ, યોગેશભાઈ ભાષા, ડી કે મકવાણા, રમેશભાઈ વાણવી, એડવોકેટ જીતુભાઈ પારઘી જેતપુર, દિનેશભાઈ સોલંકી, આપણા ગોંડલ કેસના વિક્ટીમ દિનેશભાઈ પાતર અને આપણા જેતપુરના આગેવાન કિરીટભાઈ વાઘેલા, આટલા લોકો આજે અને અજયભાઈ વાણવી વંથલીના આપણા યુવા આગેવાન, આટલા લોકો આજે અમે રાજકોટ રૂરલના એસપી હિમકરસિંહ સાહેબ સાથે પ્રથમ અમારે સંવાદ જે હકારાત્મક સંવાદ ઊભો થયો હતો એના અનુસંધાને આજે અમને આગેવાનોને બોલાવ્યા હતા. અને આપણે જે અઢાર તારીખે કોલ આપ્યો હતો એ બાબતની મિટિંગ હતી, એટલે આજે અમારી મિટિંગ જેતપુર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે ડીવાયએસપી જેતપુર ડોડિયા સાહેબ, રાજકોટ રૂરલના એસપી હિમકરસિંહ સાહેબ અને ગોંડલના નાયબ પોલીસ અધિક્ષક ઝાલા સાહેબ સાથે મિટિંગ થઈ છે. અને મિટિંગમાં જે આપણી માગણીઓ હતી બે, એ માગણીઓ બાબતે ચર્ચા હતી. આપણો પહેલો મુદ્દો એ હતો કે દિનેશભાઈ પાતર ઉપર ચાર એફઆઈઆરો ગોંડલ પોલીસ દ્વારા દાખલ કરવામાં આવી છે. આ ચારે ચાર એફઆઈઆરોમાંથી દિનેશભાઈના રિમૂવ કરવામાં આવે. અને આપણી બીજી માગણી એવી હતી કે જે બે પોલીસ અધિકારીઓ છે, ઓડેદરા અને પરમાર, એમના દ્વારા દિનેશભાઈ ઉપર ષડયંત્ર રચી અને એ એમને ફસાવવામાં આવ્યા છે, તો એમની સામે પણ એફઆઈઆર કરવામાં આવે.
જી બનુભાઈ.
જી, જય ભીમ, જય ભારત. આજે જેતપુર શહેર મુકામે રાજકોટ જિલ્લાના એસપી સાહેબ તથા ડીવાયએસપી સાહેબની અધ્યક્ષતામાં જે કાંઈ અમારી સામાજિક આગેવાનોની એક સમીક્ષા બેઠક જે મળી હતી, આ બેઠકની અંદર દિનેશભાઈ ઉપર જે ચારથી વધારે ખોટા ગુનાઓની અંદર દિનેશભાઈના નામ જે ખોલવામાં બંને પીઆઈઓ દ્વારા જે કાંઈ ષડયંત્રો થયા હતા એના ભાગરૂપે અમે જે એક કોલ આપેલો હતો એ કે ગોંડલની અંદર અઢાર તારીખે ખૂબ મોટા પાયાની અંદર અમારા સમાજનું સંમેલન થશે અને કાયદાકીય લડત અમે આપવાના છીએ. હાલ એસપી સાહેબ સાથે મુલાકાત કર્યા બાદ અમારી જે માંગણીઓ હતી એ માંગણીઓ સંતોષવા માટે ત્યારથી ચારે ચાર મુદ્દાઓની અંદર જે કઈ દિનેશભાઈના નામ છે એ નામમાં સમરી ભરાશે અને બે પીઆઈ છે એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય, એમના વિરુદ્ધમાં ગુનો નોંધાય અને જે કઈ કાયદાકીય એક્શન લેવાની થાય એક્શન લેવા માટે અમને ખાતરી આપી લેશે. તો હાલ આ બાબતે અમારું જે કઈ આંદોલન હતું એ આંદોલન છે એ બાબતે સમાજના બધા આગેવાનો એક નક્કી કરીએ છીએ કે હાલ પૂરતું આ આંદોલન છે જે અઢાર તારીખે કોલ આપેલો છે એ મોકૂફ રાખીએ અને ત્યાર પછી આગળ જો કે અમારી માંગણીઓમાં કાંઈ ફેરફાર થશે તો અમે જે આંદોલન છે ચાલુ રહેશે. તો હાલ અમને લેખિતમાં બાહેંધરી આપે છે, એ લેખિતનો લેટર પણ અમે મૂકીએ છીએ.
જી.
યોગેશભાઈ.
જય ભીમ. આજે રાજકોટ જિલ્લા પોલીસ અધિક્ષક અને એમની સાથે આપણા સમાજના આગેવાનોની જે આ બેઠક થઈ હતી, આ બેઠકની અંદર જે આપણે દિનેશભાઈ પાતર ઉપર જે ખોટા ગુના દાખલ કરવામાં આવ્યા હતા અને દિનેશભાઈ પાતર ઉપર જે અત્યાચાર થયો હતો એ બાબતની ચર્ચા થઈ. રાજકોટ જિલ્લા અધિકારીઓ દ્વારા આપણને આ ગુનામાંથી દિનેશભાઈના નામ કાઢવાની વાત કરી છે. સાથે સાથે આપણે બીજી માંગણી હતી કે આ અધિકારીઓ ઉપર યોગ્ય પગલાં લેવામાં આવે. તો આ બંને આપણી માંગણીઓ રાજકોટ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સ્વીકારવામાં આવી છે. આપણે જે આંદોલનનો આપણો મેઇન મુદ્દો હતો, બંને મુદ્દા આપણા જિલ્લા અધિક્ષકે સ્વીકારી લીધા છે. તો હવે આપણી માંગણીઓ સંતોષાઈ ગઈ હોય તો આપણે આ આપણું જે આંદોલન છે એ પણ આપણે મોકૂફ રાખવું જોઈએ, કારણ કે આપણી આ લડાઈની જીત છે, આપણા સમાજની જીત છે કે આપણું બંને જે માંગણીઓ જે આપણી સ્વીકારી લીધી છે, તો આપણે આ આંદોલન પણ હવે મોકૂફ રાખવું જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.
જી.
જય ભીમ દોસ્તો, મારું નામ જીતુભાઈ પારખી, જેતપુરમાં વકીલાત કરું છું. આજરોજ અમારા આગેવાનો દેવદાનભાઈ, ભનુભાઈ અને યોગેશભાઈ, બધા મિત્રો એસપી સાહેબને અમે ડીવાયએસપી ઓફિસ જેતપુર ખાતે મળ્યા. એક વકીલ દરજાના માણસને પોલીસ આવી રીતના જો ફિટ કરી દેતી હોય તો આનાથી મોટો અંધા કાનૂન ન કહેવાય. આના માટેની લડત ડૉક્ટર બાબા સાહેબના વિચારોને આધીન દલિતો વર્ષોથી લડતા આવ્યા છે અને એ લડતનું શક્તિ પ્રદર્શન આગામી અઢારમી તારીખે ગોંડલની અંદર થવાનું હતું, ત્યારે આજે એસપી સાહેબ અને પોલીસ અધિકારીઓ તરફથી અમને આશ્વાસન મળતા અને દિનેશભાઈ પ્રત્યે જે ઉતાવળથી ખોટા ગુનાઓ દાખલ થઈ ગયા છે એ બાબતે યોગ્ય કાર્યવાહી કરી એને એમાંથી રિલીફ કરવા અને જે પોલીસ અધિકારીઓ દ્વારા દમન કરવામાં આવ્યું છે એની સામે તપાસનું આશ્વાસન આપવામાં આવ્યું છે. ત્યારે હું એટલું ચોક્કસ કહી શકું કે કદાચ પૂરા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ન થયું હોય એવું દલિતોનું શક્તિ પ્રદર્શન આગામી અઢારમી તારીખે થવાનું હતું, પરંતુ આટલો સારો રસ્તો જ્યારે પોલીસ મિત્રો અને આગેવાનો વચ્ચે નીકળ્યો છે ત્યારે આગેવાનોની સૂઝબૂઝથી એવું નક્કી કરીએ છીએ કે અત્યાર પૂરતો અઢારમી તારીખનો કાર્યક્રમ રદ કરીએ છીએ. સૌનો આભાર. Thank you.
જય ભીમ, નમો બુદ્ધાય. હું મકવાણા ડીકે, સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજે જેતપુરની અંદર જે આગેવાનો ભેગા થયા છે, એસપી સાહેબને મળ્યા, એસપી હિંકર સાહેબ, ડીવાયએસપી ઝાલા સાહેબ અને આગેવાનો વચ્ચે જે આપણું આંદોલન કરવાનું હતું દિનેશ પાતરના હિસાબથી જે અન્યાય થયો હતો, તો એ આંદોલનના મુદ્દે અમને બોલાવ્યા હતા અને આપણી જે માંગણી હતી એ આ લોકોએ સ્વીકારી છે, મૌખિકમાં નહીં લેખિતમાં, અને લેખિત તમારી વચ્ચે અમે મૂકીએ છીએ. તો આ એક સંદેશો આપવા માંગુ છું કે આપણા સમાજની તાકાત છે કે આ લોકોને આપણી માંગણીઓ છે એ સામેથી બોલીને સ્વીકારવી પડે છે, બરાબર. તો આજે ગુજરાતમાંથી તમામ લોકોએ આ આંદોલનને જે વેગ આપ્યો ને વીડિયા બહાર પાડ્યા અને સાથ સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને આ માંગણી તો સ્વીકારી છે, પણ કદાચ આ તારીખ અઢાર તારીખે.